નમસ્કાર મિત્રો, આજે તારીખ છે 1/10/2025. ભાષાઓનું જ્યારે આ ભરતીની અંદર રાઉન્ડ પ્રથમ પૂરો થઈ ગયો છે, ત્યારે આજરોજ 1/10/2025ના રોજ સંસ્કૃતવાળા મિત્રોને બોલાવવામાં આવેલા હતા અને જિલ્લા પસંદગી આપી દેવામાં આવેલી હતી. આજરોજ વાત કરીએ તો હવે 6થી 8માં જે ખાલી રહેલી જગ્યાઓ તમામ ભાષાઓની ગુજરાતી, હિન્દી, અંગ્રેજી અને સંસ્કૃતમાં જે સીટો ખાલી પડી છે મિત્રો, એની અંદર ઓનલાઈન કોલ લેટર મેળવવા માટે તારીખ 6/10/2025થી 7/10/2025 દરમિયાન જિલ્લા પસંદગી માટે બોલાવેલા છે. વિદ્યા જે પણ શિક્ષક મિત્રો ટેટ પરીક્ષાની અંદર સારા માર્ક લાવેલા છે એવા મિત્રોને આપણે જણાવી દઈએ કે ઓલ ઓવર મેરિટ છે ગુજરાતીની અંદર 67.84, બીજા તબક્કાની અંદર હિન્દી 65.54, અંગ્રેજી 69.54, સંસ્કૃત 67.34એ અટક્યું છે. આ સિવાય મિત્રો, આપ જાણો છો એમ કે સી જૂથની અંદર દિવ્યાંગ જૂથ સીમાં જે જિલ્લામાં જગ્યા ઉપલબ્ધ છે તે જિલ્લામાં અનુસૂચિત જનજાતિ એસટી અને આર્થિક રીતે નબળા વર્ગની જ જગ્યા ઉપલબ્ધ હોય તો આ બંને કેટેગરીના દિવ્યાંગ ઉમેદવારોને કોલ લેટર આપવામાં આવેલ છે. જિલ્લા પસંદગીની કાર્યવાહી માટે ઉમેદવારોએ વેબસાઇટ ઉપર ઓનલાઈન કોલ લેટર મેળવવાનો છે અને એ કોલ લેટર મેળવીને આપે વિદ્યા સહાયક જિલ્લા પસંદગી ભવન સેક્ટર નંબર 20ની અંદર આવેલું છે, ત્યાં પહોંચવાનું છે. તો જરૂરથી આપ જો ઉપરોક્ત મેરિટની અંદર સમાવેશ થાવ છો તો આપની દાવેદારી જરૂરથી નોંધાવશો. Thank you.